આજે હું શેર કરીશ તમારી સાથે દૂધીના ઢોકળા બનાવવાની રેસીપી. તો અહીં આગળ રવો લઈ લીધો છે મેં 1 કપ, અને સાથે ચટણી બી બનાવીશું આપણે. અને 2 ચમચી બેસન લઈશું. હવે મિક્સ કરીને આપણે એમાં છાશ એડ કરીશું. અહીંયા એક વાડકી ખાટી છાશ લીધી છે મેં, એ એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું. હવે એમાં 1 ચમચી ખાંડ એડ કરીશું અને મિક્સ કરીને આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપીશું એને. હવે 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે દૂધીને છીની લઈશું. આ રીતે આપણે દૂધીનો ઉપરનો ભાગ લઈશું. આ રીતે આપણે ઉપરનો દૂધીનો ભાગ લીધો છે, અંદરનો નથી લીધો. હવે આગળ આપણે દૂધીને છીની લીધી છે આ રીતે. બેટરને બી 30 મિનિટ થઈ ગયું છે. હવે એમાં એડ કરી દઈશું આપણે. હવે લીલા મરચાં એડ કરીશું. તો અહીંયા 2 ચમચી લીલા મરચાં લીધા છે મેં. અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચપટી હળદર એડ કરીશું. મિક્સ કરી લઈશું આપણે. આ રીતે આપણે બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે સ્ટીમ કરી લઈશું. અહીંયા પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું આપણે. અહીંયા પ્લેટને ગ્રીસ કરી લીધી છે. હવે આપણે ખીરામાં ઈનો એડ કરીશું 1 ચમચી. હવે એને એક્ટિવ કરવા 1 ચમચી પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે પ્લેટમાં એડ કરી દઈશું ખીરું અને બધું એડ કરી પ્રેસ કરી લઈશું આ રીતે. થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું આપણે. અહીંયા પહેલેથી પાણી ગરમ કરવા મૂકી લીધું હતું. હવે સ્ટીમ કરી લઈશું આપણે પ્લેટને મૂકીને. હવે ધીમા તાપે આપણે 15 મિનિટ એને થવા 15થી 20 મિનિટ સ્ટીમ કરી લઈશું. હવે સ્ટીમ થાય છે ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું. તો અહીંયા આગળ ટામેટાં અને લસણની ચટણી બનાવવાની છે. તો અહીંયા ટામેટું એક લીધું છે અને કટ કરી લીધું છે, એડ કરી દઈશું મિક્સરમાં. અને 4થી 5 કરી લસણની લીધી છે. 1 ચમચી જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને 1 ચમચી તીખું મરચું એડ કરીશું. અડધું લીંબુનો રસ એડ કરીશું.
હવે એમાં થોડુંક પાણી એડ કરીને આપણે પીસી લઈશું. હવે આપણે ચટણી પીસી લીધી છે. આ રીતે સરસ પીસાઈ ગઈ છે. આ રીતે આપણે ચટણી પીસી લીધી છે. હવે ચટણીને આપણે વઘારી લઈશું, તેલમાં શેકી લઈશું. અહીંયા તેલમાં ચટણી શેકવાની છે, તો આપણે થોડુંક તેલ લઈ લઈશું. અહીંયા 2-3 મોટી ચમચી તેલ લીધું છે મેં. હવે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ચટણી એડ કરી લઈશું પીસેલી. હવે મિક્સ કરી લઈશું. થોડી વાર આપણે ચટણીને શેકાવા દઈશું. આપણી ચટણી શેકાઈ ગઈ છે. જો આ રીતે તેલ છૂટું પડી ગયું છે ચટણીમાં, એટલે આપણી શેકાઈ ગઈ છે ચટણી. ગેસ બંધ કરી દઈશું અને ઢોકળા આપણે ચેક કરી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું ઢોકળા. આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. આપણા દૂધીના ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે ઠંડા થવા દઈશું થોડી વાર. હવે આપણે કટ લગાડીશું. કટ કરી લીધા છે આપણે. હવે વઘાર કરી લઈશું. અહીંયા 2 ચમચી જેવું તેલ લીધું છે. હવે આપણે ગરમ કરી લઈશું. હવે આપણે 1 ચમચી રાઈ એડ કરીશું, તતડવા દઈશું. હિંગ એડ કરીશું, ગેસ બંધ કરી દઈશું. આપણે લીમડો એડ કરીશું, લીલા મરચાં કટ કરેલા એડ કરીશું. હવે વઘારને નીચે ઉતારીને આપણે 1 ચમચી તલ એડ કરીશું. હવે આપણે વઘાર આની પર રેડી દઈશું. તો પહેલાં થોડા ધાણા એડ કરીશું. હવે વઘાર એડ કરીશું. જો આપણે એકદમ પોચા ને એવા દૂધીના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે પ્લેટમાં આપણે લઈ લઈશું ઢોકળા દૂધી. અહીંયા આપણે ચટણી જોડે સર્વ કરીશું. આપણા દૂધીના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.